જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું માર્કેટમાં મળે એવા જ સિંગ ભુજિયાની રેસીપી. તો આ સિંગ ભુજિયાની અંદર મસાલો કરવાની જ ખૂબી હોય છે. જો તમારો મસાલો પરફેક્ટ હશે તો તમારા સિંગ ભુજિયા પણ એકદમ સરસ માર્કેટ જેવા જ બનીને તૈયાર થશે અને તમને અવાજથી જ ખબર પડશે કે આપણા એકદમ સરસ ક્રિસ્પી અને માર્કેટ જેવા સિંગ ભુજિયા બનીને તૈયાર થયા છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવીએ સિંગ ભુજિયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે મગફળીના દાણા લઈ લઈશું. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલા મગફળીના દાણા લીધા છે. તમે સિંગ ભુજિયાની અંદર કોઈ પણ મગફળીના દાણાનો ઉપયોગ કરી શકો છો. ત્યારે આપણે આછા ગુલાબી રંગના સિંગદાણા લીધા છે. તમે લાલ પડતા જે આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે એક મોટો બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે મગફળીના દાણા એડ કરીશું. તો વધારે મહેનત ના થાય એ રીતના આપણે આ સિંગ ભુજિયા બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે અડધો કપ જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. સાથે જ આપણે મસાલા કરીશું. તો 1 ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન ચાટ મસાલો એડ કરીશું. તો હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે ખીરું બનાવી અને પછી પણ સિંગ ભુજિયા બનાવી શકો છો, પણ આ રીતે એકદમ સરળ છે. ફટાફટ આ સિંગ ભુજિયા બનીને તૈયાર થઈ જશે અને માર્કેટ કરતાં એકદમ સરસ ઘરે તમે પરફેક્ટ રીતે જેટલા તમારે મસાલા નાખવા હોય એ રીતના તમે આ સિંગ ભુજિયા ઘરે બનાવી શકો છો. તો હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરીશું. ફરીથી આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને ફરીથી આપણે મિક્સ કરીશું. આ રીતના તમે સિંગ ભુજિયા બનાવશો તો ફક્ત 5 જ મિનિટમાં એકદમ સરસ સિંગ ભુજિયા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે અજમો નાખવાનું રહી ગયું હતું, તો આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો અજમાને હાથ વડે મસળી અને પછી એડ કરીશું. તો અજમાની ફ્લેવર સિંગ ભુજિયાની અંદર એકદમ સરસ આવે છે. સારી રીતે મિક્સ કરી દઈશું. જો પાણી થોડું કે વધારે પડી જાય તો તમે તેની અંદર થોડો લોટ એડ કરી શકો છો. જો તમારે ચોખાનો લોટ એડ કરવો હોય તો તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. અસલ સિંગ ભુજિયાનો ટેસ્ટ અજમો અને કાળા મરીના પાવડરના લીધે એકદમ સરસ આવે છે. તમે જે ફ્લેવરના બનાવવા હોય એ પ્રમાણે તમે તેની અંદર મસાલા કરી શકો છો.
તો એકદમ સારી રીતે આપણે બધું જ મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ લોટ ઉપર કોટ થઈ ગયો છે. હવે આપણે ફરીથી 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું. તો આપણે જે કોર લોટ હતો તેને પણ એકદમ સરસ મિક્સ કરી લીધો છે. તો આ રીતના ઉપરથી તમે કોર લોટ નાખશો તો સિંગ ભજીયા જે વખતે તળશો એકદમ સરસ છૂટા છૂટા થઈ જશે. તો અહીંયા આપણા સિંગ ભુજીયા બનાવવા માટેના દાણા એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે સિંગ ભુજીયા બનાવી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર સિંગ ભુજીયા ઉમેરીશું. આ રીતના તમારે ઉમેરતા જવાનું અને સિંગ ભુજિયાને તમારે છૂટા છૂટા કરતા જવાનું. તમે એક એક કરીને પણ સિંગ ભુજિયાને તળી શકો છો અને આ રીતના તમે નાખી અને તેને તરત જ આ રીતના ચમચાના મદદથી છૂટા છૂટા કરી લેવાના. પહેલાં તેલ તમારે એકદમ સરસ ગરમ કરી લેવાનું છે અને પછી તમારે ગેસને એકદમ સ્લો કરી દેવાનું છે અને એકદમ સ્લો ગેસ ઉપર તમારે આ સિંગ ભુજિયાને તળવાના છે. મીડિયમ ગેસ ઉપર તમે તળશો તો શેક અંદર સુધી સરસ સિંગ ભુજિયા તળાશે અને મગફળીના દાણા કાચા નહીં રહે, એટલે તમારે પરફેક્ટ રીતે આ સિંગ ભુજિયાને તળવાના છે. આ રીતના તમારે છૂટા છૂટા કરી જવાના છે. તો એકદમ સરસ આપણે સિંગ ભુજિયાને તળાવા દઈશું. જ્યારે આપણે નાખીએ છીએ ત્યારે એકદમ બબલ્સ હોય છે, જેમ જેમ સરસ તળાશે તેમ તેમ બબલ્સ ઓછા થતા જશે. આ રીતના તમે તરત જ તેને છૂટા કરી દેશો. તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા છૂટા થઈ ગયા છે અને સિંગ ભુજિયાને તળાતા 1.5થી 2 મિનિટ જેટલો સમય લાગે છે. એકદમ સરસ આપણે અંદર સુધી સિંગ ભજીયાને તળાવા દેવાના છે, એટલે ઉપરનું પણ એકદમ ક્રિસ્પી અને દાણો પણ એકદમ સરસ ચડી જાય. તો અહીંયા આપણા સિંગ ભુજિયા એકદમ સરસ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને બધું જ તેલ નિતારી અને કાઢી લઈશું. તો હું તમને ફરીથી એકવાર બતાવું કે આ રીતના તમારે ચમચા વડે નાખવાનું અને તરત જ તમારે આ રીતના સિંગ ભુજિયાને છૂટા કરી લેવાના છે, એટલે ફટાફટ સિંગ ભુજિયા સરસ છૂટા પડી જશે. આ રીતના તમારે સિંગ ભુજિયાને સરસ છૂટા છૂટા કરી લેવાના છે. અત્યારે તમે જોઈ શકો છો એકદમ બબલ્સ છે, પણ જેમ જેમ સિંગ ભુજિયા તળાશે તેમ તેમ તે બબલ્સ નીચે બેસી જશે અને સરસ ક્રિસ્પી આપણા સિંગ ભુજિયા તળાઈને તૈયાર થશે. આ રીતના કરવાથી સિંગ ભુજિયા એકદમ સરસ છૂટા થઈ જાય છે. તો બસ આ રીતના આપણે બધા સિંગ ભુજિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા સિંગ ભુજિયા તૈયાર છે. તો હવે આપણે આ રીતના જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે થોડા તેની ઉપર મસાલા કરીશું. તો આપણે તેની ઉપર થોડું લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, નહીં તો તમે લાલ મરચાંને સ્કીપ પણ કરી શકો છો. થોડોક આપણે ચાટ મસાલો એડ કરીશું.
સાથે જ આપણે થોડીક હિંગ એડ કરીશું. આની અંદરથી તમે કોઈ પણ મસાલા સ્કીપ કરી શકો છો, પણ તમે આ રીતના ઉપરથી થોડા મસાલા એડ કરશો તો ખૂબ જ સરસ આ સિંગ ભુજિયા બનીને તૈયાર થશે. થોડુંક આપણે બ્લેક મીઠું એડ કરીશું, જે કાળું મીઠું આવે છે તે એડ કરવાનું, તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને હવે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમને અવાજથી ખબર પડશે કે સિંગ ભુજિયા એકદમ સરસ બનીને તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ છૂટા છૂટા આપણા સિંગ ભુજિયા બનીને તૈયાર થયા છે. જો આ રીતના કોઈ ભેગા હોય તો તમે આ રીતના તેને અલગ કરી શકો છો, પણ જો તમે એકદમ સરસ તળ્યા છે તો આ રીતના ભેગા હશે તો પણ સિંગ ભુજિયા એકદમ સરસ અંદર સુધી તળાશે. જો તમારે બાળકો માટે સિંગ ભુજિયા બનાવવા હોય તો તમે ઓછા વધારે મસાલા કરી શકો છો. અત્યારે આ સિંગ ભુજિયા ગરમ છે, પણ ઠંડા થશે તો આનાથી પણ વધારે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. તો હવે આપણે સિંગ ભુજિયાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ક્રિસ્પી સિંગ ભુજિયા. તમારે કોઈ પણ પ્રવાસ કે પિકનિક ઉપર જવું હોય તો તમે આ રીતના ઘરે ફક્ત 5 જ મિનિટમાં સિંગ ભુજિયા બનાવી અને તૈયાર કરી શકો છો. માર્કેટ કરતાં પણ એકદમ સરસ આપણા સિંગ ભુજિયા બનીને તૈયાર થયા છે. તો કોઈ પણ તહેવાર હોય કે તમારે બહાર ફરવા જવું હોય તો તમે આ રીતના ફટાફટ ફક્ત 5 જ મિનિટમાં સિંગ ભુજિયા બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ક્રિસ્પી અને ખાવાની મજા આવી જાય એવા આપણા સિંગ ભુજિયા બનીને તૈયાર થયા છે. અને તમે જોઈ શકો છો તેનો મસાલો પણ એકદમ સરસ કોટ થયો છે. તો આપણે કોઈ પણ વધારે મસાલાના ઉપયોગ કર્યા વગર બજાર જેવા જ એકદમ સરસ ક્રિસ્પી સિંગ ભુજિયા બનાવી અને તૈયાર કર્યા છે. તો એકદમ સરસ આખા દાણા ઉપર મસાલો કોટ થઈ ગયો છે અને એકદમ સરસ ક્રિસ્પી આપણા સિંગ ભુજિયા બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે સિંગ ભુજિયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સિંગ ભુજિયાની રેસીપી કેવી લાગી. જો તમને આ સિંગ ભુજિયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.